ડીસામાં આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. છેલ્લા 7 માસમાં આત્મહત્યાના 4 બનાવો નોંધાઈ ચૂક્યા છે. આજે ફરી એકવાર ડીસાના એક બટાકાના ખેડૂત અને વેપારીએ આત્મહત્યા કરતા બટાકામાં મંદીની અસર સ્પષ્ટ જોવા મળી છે. જે પ્રકારે સરકાર બટાકા માટે સબસિડી આપી છે, પરંતુ બટાકામાં હજુ પણ સ્થાનિક ખેડૂતો અને વેપારીઓની સ્થિતિ કફોડી બની છે. જે મામલે સરકાર યોગ્ય કાર્યવાહી કરે તે માટે ડીસા પંથકમાં ખેડૂતોની માંગ છે. જો હજુ પણ આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ખેડૂતો અને વેપારીઓ આત્મહત્યાનો માર્ગ અપનાવે તો નવાઈ નહીં. કૈલાસ ચૌહાણની આત્મહત્યા મામલે પોલીસે 2 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ડીસામાં બટાકાના ભાવને લઈ ખેડૂતો અને વેપારીઓ ત્રાહિમામ છે. છેલ્લા 3 વર્ષથી બટાકાના ભાવ ન મળતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. આજે વધુ એક ખેડૂતે દેવું વધી જતા આત્મહત્યા કરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ડીસા પંથકના ખેડૂતો મોટા ભાગે બટાકાની ખેતી પર નિર્ભર હોય છે, પરંતુ આ વર્ષે ભાવ ન મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. ડીસા તાલુકાના દામા ગામના રહેવાસી કૈલાસ માળી નામના વ્યક્તિએ આજે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. તેમના પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં તેણે ઉલ્લેખ કર્યો છે કે બટાકાના ભાવ મળતા અને દેવું વધી જતા તેને આત્મહત્યા કરવી પડી છે. નાણાંની ઉઘરાણી માટે તેઓ પાસે વારંવાર ઉઘરાણી થઈ રહી હતી. 20 લાખના બટાકાના દેવામાં હોય તેઓ પાસે વારંવાર કડક ઉઘરાણી કરવામાં આવતી હોય તેઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. સુસાઇડ નોટના આધારે પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આજે કૈલાસ માળી નામના વ્યક્તિ દ્વારા આપઘાત કરતા તેના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. બટાકાની ખેતીમાં ભારે નુકસાન જતા કૈલાસ માળી દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે. જે ઉપરાંત તેણે જો નાણાંની ચૂકવણી કરવામાં નહીં આવે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવતી હતી, જેથી તેણે આત્મહત્યા કરી છે. ડીસા પંથકના વેપારીઓ બટાકામાં છેલ્લા 3 વર્ષથી પાયમાલ બન્યા છે. અમારા ભાઈએ પણ આજે બટાકામાં નુકસાન થતાં તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.